નકલી પનીર બાદ હવે નકલી દૂધનો પર્દાફાશ થયો સાબરકાંઠા જિલ્લામાં. ઈડરની શિંગા ગામમાં બનાવટી દૂધ બનતું હોવાની બાતમી મળતા જ પોલીસ ત્રાટકી, જ્યાં એક મકાનમાંથી બસો લીટર બનાવટી દૂધ ઝડપાયું. તપાસમાં ખુલાસો થયો કે આ બનાવટી દૂધ સોયા ઓઇલ, મેલ્ટોડેક્સિન અને વે પાવડરના ઉપયોગથી બનાવવામાં આવતું હતું. હાલમાં પોલીસે આ કેસમાં સુનિલ શર્મા નામના શખ્સની ધરપકડ કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. દર્શન, જે નકલી દૂધ મળ્યું છે તેને લઈને શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
જિલ્લાની ઈડર તાલુકાનું શિંગા ગામ છે. શિંગા ગામની અંદર શંકાસ્પદ દૂધ બનતું હોવાની માહિતી એસઓજી વિભાગને મળી હતી ને એસઓજી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે ત્યાં કાર્યવાહી હાથ ધરી હતી. એસઓજીની ટીમ શિંગા ગામે પહોંચી, ત્યાં બસો લીટર શંકાસ્પદ દૂધ જે હતું તે દૂધનો જથ્થો મળી આવ્યો હતો. સાથે જ પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે સોયા ઓઇલ, મેલ્ટોમેક્સિન અને વે પાવડર દ્વારા આ દૂધ બનાવાતું હોવાની પ્રાથમિક માહિતી એસઓજીને મળી છે. ત્યારબાદ એસઓજી દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તે સેમ્પલ લેવામાં આવ્યા હતા. સેમ્પલ કલેક્શન કર્યા બાદ તેને પરીક્ષણ અર્થે ફોરેન્સિક માટે મોકલી આપવામાં આવ્યા છે અને ત્યારબાદ જે પણ પરિણામ આવશે તે પરિણામ બાદ એસઓજી પોલીસે દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે, ફરિયાદ નોંધવામાં આવશે. હાલ તો જે આરોપી ઝડપાયો હતો તે આરોપીને તેના નિવેદનો લખી અને જવા દેવામાં આવ્યો છે. જોકે જો ફોરેન્સિક રિપોર્ટમાં જો બનાવટી દૂધ બહાર આવશે તો એસઓજી અને જાદર પોલીસ દ્વારા ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જીલન.
જી, આભાર દર્શન તમામ જાણકારી આપવા માટે.